પણ રે મણ માડી ચિંતા વિઘન વિનાશની આન માતુ કમલા સની સકાત હે માતુ વિસરે હતી હંસવાહિની. અરે માતા દેવ હમને સુમા. મણ રે મણ દુઃખ હરણી માતુ કુળ દેવી, આન માતુ કરણી કરને સહાય. હે માતુ જાન યુગમાય જોગણી. અરે માતુ પ્રગટ પીઠડા. મણ મારી ચતુરાઈના ચિત્રેલ ચાકડા, પણ અમારી ચતુરા, એ અમારી ચતુરાઈના ચિત્રેલ ચાકડા, આન મારી દોરે બારણે એમાં ધાવબાર, એ એમાં ઉણા હોય જો આ. મણદને વહાણિયા ભૂતી આન બોલે નવલા મારા નાથ, એ પણ ઈ તો હરિવર ફેરના. આરે તો મન લે તું શ્યામળા. રણસિંગા વાગે સુતા કાયર ભાગે કામ પડે. જનસંખ્યા વાગે જૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ભોજ ભરતી ગુલામ કરતી લે ગવડે. મર્દોની હાકે ધ્રુજે જાગે, ધૂનું પાકે તોય ચડે. મેદાને મરવા અવસર વરવા મરદ કચુંબલ રંગડે જા, મરદ કચુંબલ રંગડે જા મરદ. મારી શાંતિ કરણ જગ ભરણ, ઘણો કીડા ગૌ ઘાટ, એથી નમીએ તને આદિ નારાયણી મારી વિશ્વ રૂપ વૈરાટ. આજ રોજ સુરત ગામને આંગણે પૂજ્ય માધા દાદાની શ્રદ્ધાંજલિ નિમિત્તે હું તમે જ્યાં ભેગા થયા, અહીંયા ઉપસ્થિત સત્તાધારથી પૂજ્ય ગોવિંદ બાપુની ઉપસ્થિતિ છે, એમના ચરણોમાં વંદન કરી અહીંયા વડીલો, મહેમાનો, અમારે આનંદભાઈ ઝીંઝાળા, રમેશભાઈ, હરીશભાઈ છોટાળા, ભાવેશભાઈ, તમામ આમાં કોના કોના નામ લઉં સાહેબ. નરેશભાઈએ ખૂબ આનંદ કરાવ્યો, હજી બહેનોને પણ સાંભળવાના છે. બહુ જાજો તમારી વચ્ચે ટાઈમ ન લેતા. એક શું કહેવાય કે આજે તો ઘરનું આંગણું બાપુ, આજે હકીકતમાં ઘરનું આંગણું, કેમ કે આહિરને આંગણે ને મારી વચ્ચેથી અમારા વડીલે જે વિદાય લીધી. સાહેબ, પરિવારમાં તો શોકની લાગણી હોય જ, પણ એની પાછળ જો આવા કોઈ સારા કામ થાય, શું કહેવાય, આજે કોઈ પણ સારું લગાડવા માટે નહીં, ભગવાન ભોળિયાનાથ પાસે એક જ પ્રાર્થના કે જે અમારી વચ્ચેથી જે જીવ આવ્યો છે એના પુણ્યમાં જો કઈ પણ ઓછપ હોય તો અમે બેઠેલાના તમામમાંથી થોડું થોડું લઈ લેજે, પણ અમારી વચ્ચેથી જે જીવ આવ્યો છે ને સદાય તમારા ચરણોમાં રાખજો. શું કહેવાય સાહેબ, બાપની વેદના કોને ન ખટકે? બાપ ભલે ઉંમર લાયક હોય, પણ ઘરનો મોભ જ્યાં બેઠો હોય ને, દીકરાને અવળે રસ્તે ન જવા દે સાહેબ. શું કામ? કે બાપ બાપ છે. બાપને કોણ, એક દીકરો હોય કે બે દીકરા હોય, બાપને તો બાપના માટે તો તમામ હરખા હોય છે. દીકરાને હંમેશના માટે દીકરાનું હિત ઈચ્છતો હોય ઈ બાપ.
દીકરાથી કોઈ ભૂલ થાય ને દીકરાને અવળે માર્ગેથી લઈને હવળે માર્ગે ચડાવી દે ને એનું નામ બાપ. અને બાપમાં આપણી વચ્ચેથી જે વ્યક્તિએ વિદાય લીધી સાહેબ, એ માણસની ભક્તિ કેવી છે? એને આંગણે સંતોના પગલા પડ્યા ને જેને આંગણે સાહેબ સંતોના પગલા પડી જાય ને એ જીવને સદગતિ જ હોય. દેશના સંત તમે જુઓ સાહેબ, ગીગડા પીર, હું જે બાપુ આવ્યા ને એક મને વાત યાદ આવી સાહેબ. અમે તો દર હનુમાન જયંતિ ગુરુ પૂનમે હોય જ છીએ ત્યાં. પણ સાહેબ કોઈને આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ફલાણું ધામ, આ ધામ, નામ બધાય આપણે સાંભળ્યા છે, પણ સતનો આધાર જો કોઈ કહેવાતું હોય તો એક સતાધાર એક જ છે સાહેબ. હે અરે એટલું નહીં, આપણે દહીં જમાવવું હોય તો દૂધમાં મેળવણ નાખવું પડે બેનો, પાકું. અને ઈ તે આપણે હેખીના રહીને તો જામે, નકર ઘડીએ ઘડીએ જોઈ જામ્યું કે નહીં, જામ્યું કે નહીં, તો જામે નહીં, દોડવો થાય દોડવો. પણ સાહેબ સત્તાધારની અંદર કોઈ પણ ઓરડામાં દૂધનું ભરેલું વાસણ મૂકી ગયો અને હવારે જાગો તો દહીં ઢેફું થઈ ગયું હોય સાહેબ. શું કામ કે ના સત છે. શ્યામજી બાપુની કંઈક ચેતના ત્યાં કામ કરે છે, ગીગડા પીરની ચેતના કામ કરે ને આવા સંત આપણી વચ્ચે આવ્યા છે સાહેબ. અને એટલું નહીં, કોઈને ઝેરી જીવજંતુ કરડ્યું હોય ને, બાપુને એક ફોન કરો ત્યાં ઉતરી જાય. વિચાર તો કરો આ સંતમાં કેટલી તાકાત. અને એટલું નહીં, આ તો આપણું પોતીકું છે સાહેબ. હું તો તમામને વિનંતી કરું, હનુમાન જયંતિ, ગુરુ પૂનમ, આપણો સમાજનો એક પણ વ્યક્તિ, અરે તમામ વર્ગના બધા જ વરણ, અઢારે વરણ, ના તો નાત ભાતનો કોઈ વાડો છે જ નહીં. ખબર છે અહીંયા આપણે બધા જાય છે અને બાપ એવા, અને આપણે ઘેર પાંચ મહેમાન આવ્યા તો આપણે નથી હાંસવી શકતા. હા, સતનારાયણની કથા કરીએ તો હેરા ખૂટ્યાના દાખલા. પણ સાહેબ આ તો એક સદાવ્રત જ્યાં ચાલતું હોય, બટકું રોટલો જ્યાં ખવડાવતા હોય, સાહેબ વિચાર કરો, ગોકુળની અંદર જદી કૃષ્ણ આવે, નંદના નેહડે જદી કૃષ્ણ આવે, સાહેબ શું એ નંદ બાબાને પૂરોના પલા મળ્યા, છૂટવા મળ્યા છે. હે કે માડી તારા કેટલા હે જન્મ નીચે આત્માણી રે રાણી તારા. મારા હળિયા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત થયા છે, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. તમારે તો ઘરનું આંગણું છે બાપા. હા બાપા.
મારી તારા કચલા એ જનામાની છે આત્માની રે નંદરાણી તારા માંગણા રે. એવા સાહેબ, કૃષ્ણ ગોકુળમાં આવ્યા બાપુ, તો કેવી પરિસ્થિતિ થઈ હતી? ફૂલડે ભરી છે રૂડી ગોકુળ કે રે ફૂલડે. સાહેબ, કૃષ્ણ જ્યાં ગોકુળમાં આવ્યા, ગોકુળની શેરીઓમાં ફૂલડા પથરાઈ ગયા હતા. પણ સાહેબ, કચ્છની કચેરીમાં શું થયું હતું ખબર? કચ્છની કચેરી ધ્રુજવા માંડી. હાય હાય, આ કોણ દુશ્મન આવ્યો મારો? ને કચ્છને તમે શું સમજો? જે દેવકીને અને વાસુદેવને એક ઓરડીમાં બંધ રાખી શકે, જુદા ન રાખી શકે? નહીં. શું કામ કે એને ખબર હતી મારા મોક્ષનું જો કોઈ કારણ હોય તો કૃષ્ણ છે સાહેબ. હે, ફૂલડે ભરી છે રૂડી ગોકુળ કે છે રે, ત્યાં તો બોલી કંપી રે, હે ઉઠી રે કંસની કચેરી રે, મેરી છે વેશમાં એ મેરી છે વેશ.
ફૂલડે ભરી છે રૂડી ગોકુળ કેરી શેરીઓ, ત્યાં તો કંપી રે ઉઠી કંસની કચેરી. સાહેબ, સાહેબ કૃષ્ણને તમે શું સમજો? મારે એક જ નાનો એવો પ્રસંગ કહી બેનને રજૂ કરવા છે. કૃષ્ણ જ્યારે મથુરાના રાજા થયા, ઈન ઉદ્ધવ બે બેઠા છે. ઉદ્ધવ એના સખા ખાસ મિત્ર બે બેઠા છે અને કૃષ્ણ પ્રેમની વાતો કરે છે કે ગોકુળમાં શું મને પ્રેમ કર્યો. ઉદ્ધવ કહે છે કે કૃષ્ણ, ગોકુળ વાસીઓના પ્રેમમાં પાગલ ન થવાય, બુદ્ધિજીવીથી જીવાય. કેમ કે ઉદ્ધવ છે ને એ બુદ્ધિનું પ્રતીક છે. કૃષ્ણ કહે છે કે ઉદ્ધવ, તમે કામ કરો ને કે શું, તમે જ જાઓ ગોકુળમાં અને સમજાવો કે કૃષ્ણના પ્રેમમાં પાગલ ન થવાય, બુદ્ધિથી જીવન. સાહેબ ઇતિહાસ સાક્ષી છે, એક ગાડું પુસ્તકનું ભરી અને ઉદ્ધવ જેથી ગોકુળમાં ગયા, સવાર થઈ ગયું, માતાઓ બહેનો જે અવેડે પાણી ભરે, વાઈમાં જે ઘડો જવા દે ઘડાનો અવાજ આવે છે. ને ઘટના એવી ઘટે, ન્યા જઈને ઉદ્ધવ કહે છે કે બેન, મને કોઈ નંદનો નેહડો બતાવશો? મને કોઈ નંદનો નેહડો બતાવશો? કેમ કે હું મથુરાથી આવું છું. મથુરાનું નામ પડ્યું તો બેનું કોઈ જવાબ દેતી નથી. અમારા કૃષ્ણને લઈ ગયું ઈ મથુરા. આગળ જાય છે ને કહે છે કે ભાઈ, મને કોઈ નંદનો નેહડો બતાવશો? ના, કોઈ જવાબ આપતું નથી. ઉદ્ધવને થયું આને પ્રેમ કે કૃષ્ણ, પણ એને થયું કે હું ખાલી મથુરાનું કહીશ ને તો મને કોઈ જવાબ નહીં આપે. કે તો વન્ય વાત ભેળવી કે હું મથુરાથી તો આવું છું, પણ કૃષ્ણનો સંદેશો લઈને આવું છું. સાહેબ, ત્યાં તો ગોકુળ વાસીઓના ટોળે ટોળા વળી ગયા. શું કરે મારો કૃષ્ણ? સાહેબ ઘટના એવી ઘટે, ઉદ્ધવ કહે છે મને નંદનો નેહડો બતાવો ને બાપા, અરે નંદના નેહડે જવું છે. ત્યારે ગોકુળ વાસીએ કીધું કે ઉદ્ધવ, ગોકુળમાં આવ્યા પછી નંદના નેહડા પૂછવાના ન હોય. આ પાણીનો ધોરિયો હાલ્યો જાય, એ ધોરિયો ધોરિયો હાલ્યા જાવ, જ્યાં ધોરિયો પૂરો થાય ને નંદનો નેહડો છે. પણ એ ઉદ્ધવ, તને કાકલોથી કરીને કહી છે બાપ, એમાં પગ ન બોળતા. શું કામ? એ કોઈ સામાન્ય પાણી નથી, એ અમારા ગોકુળની ગંગા છે. જ્યાંથી કૃષ્ણએ વિદાય લીધી ને ત્યારથી એની 9 લાખ ગાયું રડે છે. નંદ બાબા ને જશોદાદી જે રડે છે ને નાહુડાનો દોર્યો છે સાહેબ. અને નંદના નેહડે જાય, થોડોક ટાઈમ રોકાય. આ છોકરાઓ ઘડીક બેહી જાઓ, ઘડીક બેહી જાઓ બાપા, હું પૂરું કરું ને તઈ લઈ લેજો, બેહી જાઓ.
પછી ઉદ્ધવ કહે છે કે માં જશોદા, હવે મારે વિદાય લેવી જોઈએ, મને કૃષ્ણની યાદ આવે છે, તારે કઈ મોકલાવવું છે? કે હા. જશોદા માં કહે છે થોડી વાર ઉભા રહ્યો ને તું અંદર એક વસ્તુ લેતી આવ. અંદર જઈ નાની એવી કુડી લાવે, મોં બાંધેલું છે ને ઉદ્ધવને આપીને એટલું જ કહે છે કે ઉદ્ધવ, લ્યો આની અંદર ગોરસ છે, કૃષ્ણને આપી દેજો. જ્યારથી એને ગોકુળ મૂક્યું ને ત્યારથી મારા બાપે કોઈ દી ગોરસ નહીં ખાધું. હવે એને કઈ કેવું છે? કે હા. શું? ઉદ્ધવ, મેં સાંભળ્યું છે કે જે માવતરનું કયું ન કરે ને મિત્રનું કયું કરે, તમે તો એના મિત્ર છો ને? કે હા. તો એને કહેજો ને એક વાર ગોકુળ આવે. પણ એ ઉદ્ધવ એ આવશે નહીં. શું કામ? મને બહુ હેરાન બહુ કર્યો છે. હવે તો કે મથુરાન રાજા થયો છે. ગૌશાળામાં, સત્તાધાર ગૌશાળામાં 501 રમેશભાઈ મકવાણા રાજુલાવાળા તરફથી આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. એવા રાધા છે કેડી, તમે રૂડાવનો માળી, આવી જોડી કઈ ન ભાળી રે. હે ઓધાજી એ મારા વાલાને એ વજીને કહેજો. 500 રૂપિયા સત્તાધાર ઘાસચારામાં રત્નાભાઈ સામતભાઈ વાણિયા તરફથી આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. એક વાર ગોકુળ આવો, માતાજીના લેતા, ગાયુને સંભાળી જાજો રે. હે ઓધાજીએ મારા વાલાને એ બધીને કહેજો. સાહેબ, કૃષ્ણ છે ને કૃષ્ણ જ્યારે શાંતિ દૂત બનીને દુર્યોધનની રાજસભામાં, ધૃતરાષ્ટ્રની રાજસભામાં જાય, ત્યારથી જ્યારે વિદાય લે, વિદુરને ઘેર જમે, ટૂંકમાં વાત કરું, વિદુરને ઘેર ભાજી ખાધી, વિદાય લે છે, ત્યાં કર્ણ આવે છે. કૃષ્ણ મને માફ કરી દેજે. કેમ? મારા મિત્રએ તારું અપમાન કર્યું. ત્યારે કૃષ્ણ કહે છે, વિદુર, આજે મને કર્ણ વળાવવા આવશે, તમે નહીં આવો. શું કામ? મારે એનું કામ છે. અને સાહેબ વિચાર તો કરો, કર્ણ સારથી બને ને કૃષ્ણ રથ ઉપર ઊભા હોય, આ ચિત્ર કેવું બન્યું છે? અંતરિયાળ જઈને રથ ઊભો રહ્યો અને કર્ણ હજી રથમાંથી ઉતરે ત્યાં કૃષ્ણ ઝાડવાના ટેકે ઊભા છે. આંખમાંથી શ્રાવણ ને ભાદરવો જાય છે. કર્ણ પાસે આવે છે ને કહે છે, ગોવિંદ, એ ગોવિંદ, તારી આંખમાં આંસુ શું કામ રડ છો? મારો મિત્ર દુર્યોધન માન્યો નહીં, ના યુદ્ધ થાય ઈ તને ચિંતા છે કે નહીં? કર્ણ, ઈ મને ચિંતા નથી, મારું સુદર્શન ચક્ર આવા કઈએ કૂદ ખેલી ચૂક્યું છે. કે તો કે કર્ણ, તને ખબર છે કે શું તું કુંતે નથી? હે, તું કુંતે નથી તો તું સુતપુત્ર નથી, તું કુંતે છો. માફ કરજો, તું સુતપુત્ર નથી, તું કુંતે છું, પાંડવોનો જ્યેષ્ઠ ભ્રાતા છો. તો તારે કર્ણ કહે છે, ગોવિંદ, અત્યાર સુધી ક્યાં ગયો હતો? મને ઈ કે આ યુદ્ધ દુર્યોધન જો યુદ્ધ કરવા માટે તૈયાર થયો હોય કોના લીધે? કે કર્ણ તારા લીધે. તો મને ઈ કે હું મિત્રને દગો કેમ દઈએ? સાહેબ, ઈ મિત્ર ને સાહેબ જદી કર્ણ કુરુક્ષેત્રના મેદાનમાં પડ્યા છે અને માં કુંતા જૈન ખોળામાં માથું લઈને બેઠા રડે છે, રાત છે. કૃષ્ણને બધી ખબર છે, પણ અર્જુન કહે છે કે મારી માં કુંતા કેમ રડે છે, ચાલો મારે જોવા જાવું. અને કૃષ્ણને લઈને જદી જોવા જાય ને કૃષ્ણને પ્રશ્ન કરે છે, આ કુંતાના ખોળામાં માથું છે એ કોનું છે? તે કુંતા કહે છે કે ગોવિંદ, અર્જુનને કે ઘડીક એના ખંડમાં વયો જાય, મારી સામો ન આવે. ને કૃષ્ણ કહે છે કે અર્જુન, એને આજ રડી લેવા દ્યો. ને સાહેબ હદ તો ત્યાં કઈ થઈ ગઈ. કર્ણ જ્યાં કુરુક્ષેત્રના મેદાનમાં છે, ગોવિંદ સાધુનું રૂપ લઈને જાય, ભિક્ષામ દેહી. કર્ણ કહે છે કે મારી પાસે કાંઈ નથી, પણ ઓલો પાણો પડ્યો એ અંબાવો ને, મારા દાંતમાં રેખા છે ને સોનાની, કાઢીને આપી દો. કૃષ્ણ કહે છે હું જો પાણો આપું તું મને દાન આપ ને, તો તે મને દાન નહીં મહેનતાણું આપ્યું કહેવાય. કે તો તારી હાથે લઈને આપ. ને ઢોરડાતો ઢોરડાતો કર્ણ જાય, દાંતમાંથી સોનું કાઢીને આપે છે. તેને ગોવિંદ કહે છે કે કર્ણ, મારે રક્તનું દાન નથી જોતું, મારે સોનાનું દાન જોઈએ છે. કેમ કે દાંત કાઢ્યો ને એમાં લોહી હતું થોડું. અને ત્યારે કર્ણએ તીર ચલાવ્યું ને પાતાળમાંથી જતી ગંગાને પ્રગટ કર્યા, એમાં રેખા જોઈને જાય કૃષ્ણને આપી. અને ત્યારે કર્ણએ કીધું હતું કે ગોવિંદ, હવે તો મૂળ રૂપમાં આવો. તમને એમ કે હું તમને ઓળખતો નથી, એમ પરીક્ષા તો કોક હદ સુધી કરો માં. ને જતી દાદો ભીષ્મ જ્યાં સામે આવ્યા, ગોપા મધુરમ ગોવા મધુરમ હલનમ મધુરમ ચલ, કાંઈ મધુર નતું દેખાતું, ફાફા મારતો હતો. અર્જુનને કહે છે અર્જુન બાણ ચલાવ. જો એકવાર દાદો ભીષ્મ જો રથ ઉપર ચડી ગયો તો મહાભારતના 18 દી નહીં, આજના જ મહાભારત ખતમ થઈ જાય. ઈ કૃષ્ણ સાહેબ અને ઈ કુળમાંથી જ્યાં હું તમે આવીએ છીએ સાહેબ. આપણી સંસ્કૃતિ તો જોવા સાધુડાએ કેવી આપણે જીવતા શીખવાડી સાહેબ. સવારે જાગો નાથી પ્રાર્થના, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમુલય સરસ્વતી, જમવા બેસો અહમ વિશ્વાનરો ભૂતવા પ્રાણયના દેશમાં સુતમ. આપણે ભૂલી ગયા. આપણે તો હાંજે આ વાળું વખત થાય ને ઝાલર વાગે ત્યાં મંદિરેથી ઘેર આવી, હાલો હાલો વાળું વખત, તારો બાપ વાળું વખત નો અલાર્મ છે નહીં. હું આ એક વિનંતી કરું છું તમારા દીકરા તરીકે, દી હાથમે ને ગમે એ ગામમાં હોય સાહેબ, ઝાલર ટાણું થાય તો 2 મિનિટ ગાડી ઊભી રાખી ભગવાનની બે માળા કરી લેજો, બે નામ લઈ લેજો. શું કામ કે આપણી સંસ્કૃતિ છે, રેશે ધર્મ તો રેશે ધરા, આપણો ધર્મ તો જ રહેશે સાહેબ. સાહેબ મુસલમાનનો દીકરો ગમે એવા કામમાં હોય પણ નમાઝનો ટાઈમ થાય ને એટલે નમાઝમાં પહોંચી જાય, ધંધો બંધ કરીને પહોંચી જાય.
તો આપણે ન કરી શકીએ એટલું ભગવાનની પ્રાર્થના ન કરી શકીએ. એ આપણું કુળ. એવા જ્યારે સંતવાણીના માહોલમાં હું તમે જે ભેગા થયા આવા સંતોનું સાનિધ્ય છે, ગોવિંદ બાપુના ખૂબ આશીર્વાદ છે અમારા કલાકારો ઉપર. અવારનવાર અમને જો બોલાવતા હોય અમારી વાણી પવિત્ર કરવા માટે. ને સાહેબ અમારા માટે તો એટલું જ છે, આવા બાવલિયા ખાલી અમને સાંભળી જાય ને એટલે અમારે સાજી થઈ જાય. બાકી ધારીએ તો દોઢ દોઢ કલાક સુધી દાંત કઢાવી શકીએ સાહેબ. શું કામ? ક્યાં બેઠા છીએ એનું ભાન હોવું જોઈએ. તમારા મગજમાં જે ઈગો ગળી ગયો ને સાહેબ, ત્યારે તમને તમારા સમાજમાંથી બહાર કાઢતા વાર નહીં લાગે. અહમ હોવો જ ન જોઈએ. આપણી નવધા ભક્તિમાં પેલી ભક્તિ છે કોઈને સાંભળવું, શ્રવણ કરવું. કોકને સાંભળો તો તમે બોલી શકશો. સાંભળવા ટાણે આપણે બારવીએ. અને જે સંતાન પોતાના માવતરની અને આવા સંતોની નજીક રહેતા હશે ને સાહેબ, એનો વાળ વાંકો કોઈ નહીં કરી શકે, એટલું યાદ રાખજો. હે, એવું જ્યારે આજનો કાર્યક્રમ હજી બહેનોને પણ સાંભળવા છે, તો આગળની કાંઈ લાંબી વાત નહીં કરતા, પછી આનંદ હશે તો બીજો રાઉન્ડ લેશું. અમારે અહીંયા હરેશભાઈ છોટાળા તરફથી 501 આવે છે, જોરદાર તાળીઓથી વધાવો. ને અહીંયા જે કાંઈ પણ રકમ આવશે ને આપણે સત્તાધાર ગૌશાળામાં જવાની છે. એમાં કલાકારો એક પણ રૂપિયો લઈને જવાના નથી, એટલે મન મૂકીને વરસજો. તેમજ અમારે મનુભાઈ, શ્યામજીભાઈ, મુસાભાઈ બધા જ ખૂબ અમારી ઉપર પ્રેમ.